જેના સતસંગ રે સુખ
જેના સતસંગ ધીરે સુખ ઉપજે.
જેના સતસંગ રે સુખ
જેના દર્શન કરે દુઃખ જાય, સદગુરુ એવા સેવીએ. જેના દર્શન કરે દુઃખ જાય, સદગુરુ જ્ઞાની હોય એ ઘણા રે ગુણવાન, સદગુરુ એવા સેવીએ. એ ઘણા ગુણવાન, નિર્મળ પ્રકાશ આપે રે નિજ નામ નો નિર્મળ આધ ઘડીમાં ટાળે અંધકાર, સદગુરુ એવા સેવીએ. આધ ઘડીમાં ટાળે અંધ જ્ઞાની હોય રે એ ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. જ્ઞાની હોય એ ઘણા ગુણ, સદગુરુ એવા, સદગુરુ એવા સેવી. એ ઘાયલ થઈ આ હાલું ઘૂમતી, કોઈની હવે લઉં નહીં એવો ઘાયલ થઈને હાલું ઘૂમતી, એ કોઈની લઉં નહીં ઓ ઘાયલ છે ઈદાન જાણશે. લાગી જેને શબ્દોની ચોટ, એ એવું કોઈ રે મિલાવો અમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર જોગીડો, એલ જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો છોડું રે મારા પ્રાણ. કોઈ રે મિલાવો અમને જોગીડો, એવો કોઈ રે બતાવો અમને રે જોગીડો, એ અમને જોગીડો. ઘાયલ થઈને હાલું ઘૂમતી, હવે કોઈની લવ નહીં હોત, કોઈનો આશરો કે ઓથ લેવાનું રહ્યું નથી. હવે જેને મારો ઘાટ ઘડી દીધો, જેને જેમ સેમ મને જણાવી દીધું, આખી જિંદગીમાં મારે ઘીરે દારૂડિયાના પગલા થયા, જુગારીના પગલા થયા, ગુંડાવના પગલા થયા, પટેલિયાના પગલા થયા, રાજકારણીઓનો ભુવાના પગલા થયા, કોઈના પગલાથી મારા ભીતરમાં અજવાળું નથી થયું.
જેના પગલાથી મારા ભીતરમાં પરિવર્તન થયું, બસ એ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ. મારા ભીતરના તાર જેણે જણજણાવી નાખ્યા, મને ભીતરમાં જેણે જગાડી દીધો, એની આકૃતિ કેવી છે, એના શરીરનું રૂપ કેવું છે.
અરે
સબી મૂર્તિ હે રામ કી, પણ એમાં ગુરુ મૂર્તિ હે કામ કી, જેને આપણે જગાડી દીધા.
અરે
ધ્યાન મૂલુમ ગુરુ મૂર્તિ, એ ધ્યાનનું મૂળ. પૂજા મૂલુમ ગુરુ પદમ. કોઈના કોઈના પગલાથી ફાયદો નથી થયો, ગુરુના પગલાથી ફાયદો થયો. હું ગુરુના ચરણોની પૂજા કરું છું. ધ્યાન મૂલુમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલુમ ગુરુ પદમ, મંત્ર મૂલુમ ગુરુ વાક્ય. કોઈ મંત્ર, કોઈ આરાધ, કોઈ શ્લોક, એનાથી મારા ભીતરમાં અજવાળું નથી થયું. અને ગુરુના શબ્દોથી, શબ્દે શબ્દે મારા ભીતરમાં ચિનગારી લાગી. એટલે મારા મંત્ર, મારા આરાધ એ મારા ગુરુના વાક્યો. ધ્યાન મૂલુમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલુમ ગુરુ પદમ, મંત્ર મૂલુમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલુમ ગુરુ કૃપા. મોક્ષ તમામ બંધનમાંથી છૂટું થવું, આના મોક્ષ. બંધ અને મોક્ષ, બંધ અને એક માણા બાંધેલો એક બંધનમાંથી છૂટો થઈ ગયો છે. એમ બંધન બે જાતના છે, તનના અને મનના. તનના બંધન કોઈને આપણા દોરડું લઈને આપણા હાથ પગ બાંધી દે એ ઉપરનું બંધન, કોક ઝાડ હારે આપણને બાંધી દે એ ઉપરનું બંધન, પોલીસ પકડીને હાથમાં હાથ કડિયું પહેરાવીને બાંધીને લઈ જાય ઉપરનું બંધન, આપણને જેલમાં પૂરી દે ઉપરનું બંધન. એ ઉપરના બંધન તો કોક જામીન થઈને છોડાવી જાય. ભયંકર બંધન છે મનના ભીતરમાં. આપણા ભીતરના કેવા બંધન છે? આપણા ભીતરમાં સુકન અપશુકનના બંધન છે. આપણા ભીતરમાં મુહૂર્ત સોઘડિયાના બંધન છે. આપણા ભીતરમાં ગ્રહ પનોતીઓના બંધન છે. આપણા ભીતરમાં નાત જાતના બંધન છે. આપણા ભીતરમાં દેવ દેવીઓના બંધન છે. આપણા ભીતરમાં ધર્મ સંપ્રદાયના બંધન છે. આપણા ભીતરમાં વાર કવારના બંધન છે. આપણા ભીતરમાં જન્મ મરણના બંધન છે. આપણા મનમાં મર્યા પછી નરક સોરાહીના બંધન. આ બધા ભીતરના બંધન. આ બધા બંધનમાંથી સદગુરુ છોડાવી દે છે. કેવી રીતે? એક જ ઝાટકે એ હો વીઘાનું ખેતર, ખેતર જેવડી રાપડી, ફેર આંટો ફરવો નહીં, બોલ્યા બૂટો કાપડી.
કાપડી.
એક જ ફેરામાં સાફ કરી નાખે, કોઈ બંધન રહેવા ન દે.
માટે એટલા માટે સદગુરુનું નામ છે બંદી છોડ. ધ્યાન મૂલુમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલુમ ગુરુ પદમ, મંત્ર મૂલુમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલુમ ગુરુ કૃપા, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વર. બ્રહ્મા ઉત્પત્તિ કરે છે. મારા ભીતરમાં સત્યની ભક્તિની ઉત્પત્તિ મારા ગુરુએ કરી છે કે મારો ગુરુ બ્રહ્મા છે. ભરણ પોષણ વિષ્ણુ કરે છે. મારે જે જ્ઞાનની ભૂખ લાગે, સમાધાની બધું ભરણ પોષણ સત્સંગથી મારો, એટલે ગુરુ મારો વિષ્ણુ છે. શંકર સહાર કરે છે તો ગુરુ મારા તમામ સંશયનો સહાર કરી નાખે છે. એટલે ગુરુ સાક્ષાત મારો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મે. પણ કયો ગુરુ? સદગુરુ, જે આપણું પરિવર્તન કરી દે ભીતરનું, એને કીધું છે. આ કંઠિયું બાંધે કાનમાં ફૂંકું મારે એ નહીં. ગુરુ પૂર્ણિમા કેની છે? એટલે ગુરુ પૂર્ણિમા એને કીધી છે. એવું આપણા સૌ આમાં છે એક બીજ બાપ સર્વમાં પૂરી કળા છે પૂનમ પતિ. કહે ગુરુ નાનક નાના હોઈ જાવ, હોળ વાલ અને એક રતી. એટલે ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વરંચી શારદા યશ સદગુરુ તણા ગાય. ગુરુએ શું બતાવ્યું? એ જ ચોપાટું ઢાળી હવે અમે સૂનમાં ખેલવાને અનુભવના દાવ ચોપાટ ચોપાટું ઢાળી હવે અમે સૂનમાં ખેલવા મારે અનુભવના દાવ નુરતે અનસુર તે ખેલતા લાગ્યા મારા રુદિયામાં ઘાવ નુરતે અનસુર તે ખેલતા વાગ્યા મારા રુદિયામાં કોઈ એ બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, જોગીડો મળે તો અમે જીવીએ. એ જી એવું જોગીડો મળે તો અમે જીવીએ. ચોપાટ ઢાળી અમે શૂન્યમાં, મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે? શ્વાસ પાછો ક્યાં જાય છે? ગમ કરીને ગોતો ગગનમાં. અહીંયા છે ગુપ્તી ગંગા, જ્યાંથી પ્રાણવાયુનો ધોધ આપણા શરીરમાં આવે છે, જેમાં ઈંગલા નથી, પિંગલા નથી, સુખમણા નથી. અને ધોધ અંદર આવ્યા પછી આ ઈંગલા ના પિંગલા ના સુખમણા, આ બાવન બજારો ના સોરાસી સૌટા, આ ધોધ આવતો બંધ થઈ જાય તો ઈંગલાય ગોટો વળી જાય, પિંગલાય ગોટો વળી જાય, બાવન બજારું સોરાઈ સૌટા બધું ગોટો વળી જાય. જેને આધારે આ શરીર જીવે છે. ખારા સમુદ્રમાં મીઠી વીરડી પાણીડા અમને ભાવે, ગગન મંડળમાં જુઓની તપાહી આ હરવાણી ક્યાંથી આવે? ગમ કરીને ગોતો ગગનમાં, આ છે ગુપ્તી ગંગા. ને ઈ ગંગામાં અહોનિશ નાઈ લ્યો તો તમારા મન ઉપરના આવરણ જાય. પાણીમાં નાવાથી ન જાય, જમાનાથી નહીં દામો કણ ને ગંગા ને જમના ને એવા ને એવા એમાં કાંઈ ફેર પડતો નથી. એટલે ચોપાટ ઢાળી અમે શૂન્યમાં, આપણી અંદર જે પ્રાણવાયુ આવે છે, શરીર સ્ત્રીનું છે, શરીર પુરુષનું છે. સ્ત્રી પુરુષ જેને આધારે જીવે છે બે, પુરુષે આ પ્રાણવાયુથી જીવે છે, સ્ત્રીએ આ પ્રાણવાયુથી જીવે છે. જેને આધારે સ્ત્રી પુરુષ બે જીવે છે, આ પ્રાણવાયુ સ્ત્રી નથી, પ્રાણવાયુ પુરુષ નથી, આ પ્રાણવાયુ હિન્દુ નથી, પ્રાણવાયુ મુસલમાન નથી, પ્રાણવાયુ પારસી નથી, પ્રાણવાયુ ક્રિશ્ચિયન નથી. ચોપા ઢાળી અમે એક સોહમ ફાટિયા નવખંડ પિયા, આ રસ્તા દિયાસે ભૂલાય, કહે કબીર ધર્મદાસ ને હંસા કોણ ઘીરે જઈ સમાય.
જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે એ શ્વાસને જાણનારો તું એનાથી પર છો. શ્વાસને જોનારો, શ્વાસને કેટલાય આઠ દી લગી બંધ કરી દે ને ગુફામાં ઘરી જાય જમીનમાં. શ્વાસને બંધ કરીને છાતી ઉપર બેલા મારીને ઘણ મારીને ફોડે છે ને કાંઈ થતું નથી. શ્વાસના ઉપર કોકની સત્તા છે ત્યાં આવું થાય છે. શ્વાસ બંધ કરીને છાતી ઉપર બેલા ફોડે છે. વિદ્યાર્થીઓ આઠ આઠ દી જમીનમાં ભોંયરા ગાળીને શ્વાસ બંધ કરીને એમાંથી નીકળે, એના ઉપરથી નક્કી થાય કે શ્વાસ ઉપર એ કોકનું નિયંત્રણ છે. એટલે તું શ્વાસને જાણનારો, શ્વાસની ઉપર તું શું, શ્વાસ ઉપર તારી સત્તા છે. શ્વાસ શ્વાસ ના વા નહીં પહોંચે વા લે લાગી મેરી, મારી સુરતા ન્યા ગઈ.
લાગી મેરે.
નૂરતે સુરતે નામ નીરખ લે, સુખમન માલા ફેરી, જોઈ લ્યો ગગનમાં હેરી, બંસી વાગે છે ગેરી.
અરે
એ જીવા મેરે પ્યાસી ગુરુ તારા નામના, જપુ મારા ગુરુજીના જાપ. અમે અમે રે પ્યાસી ગુરુ તારા નામના, જપુ મારા ગુરુજીના જાપ. કહે રે મછંદર સુનો ગોરખા, એજી કોક વિરલા જાણે આ વાત. કહે રે મછંદર સુનો ગોરખા, એજી કોક વિરલા જાણે વાત. કોઈ રે મિલાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો જોગી મળે તો અમે જીવીએ. એવો જોગીડો મળે તો અમે રે જીવીએ, એ નહીં તો છોડું મારા પ્રાણ. હવે કોઈ રે મિલાવો અમને રે જોગીડો, એ અમને જો. સદગુરુ મહારાજની જય. હવે જેને બોલવું એને છૂટ. આ નાણ બાપાના પ્રેમને હિસાબે આટલું બોલ્યો છું અને મારે હવે કલાક પછી તો યોગ કરવાનો સમય થાય, એટલે હું એવી આશા રાખું છું કે આજના શબ્દોમાં ઘણાયની ધારણાનો ધક્કો લાગ્યો હોય છે, કારણ કે માણસ જ્યાં ઊભા હોય ત્યાંથી ઠોહાવ્યા વિના તો આગળ હાલે નહીં, એટલે ધક્કો તો લાગે જ, પણ એ ભલા માટે છે. આપણે જો કાંઈ વિકાસ ન થાય મનનો કે બુદ્ધિનો, તો જે કાંઈ પકડ્યું હોય એ કામનું.